ગોતીલો રોડ. ચોમાસું આવે અને આ રોડ ગોતવા નીકળવું પડે. ખાડામાં રોડ કે રોડમાં ખાડા, બધી વાતો જૂની થઈ ગઈ. નવું એટલું જ છે કે ખાડા સતત વધી રહ્યા છે અને હવે રોડ શોધવો પડે છે. છોટાઉદેપુરનું સીધો ગામ પહેલાં જ વરસાદે ચાર કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું. જો કેવી રીતે કેવો ભોગ બને છે, ડિઝાઇનિંગ ખરાબ હોય, કન્સ્ટ્રક્શન ખરાબ થયું હોય, વ્યવસ્થા ખરાબ હશે. તાલુકા પંચાયતના ભાજપના કારોબારીના અધ્યક્ષ રમેશભાઈ રાઠવાએ કહ્યું છે, હું નહીં કહેતો, એમનું કહેવું છે કે આ ભ્રષ્ટાચારનો ભોગ છે. બે કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પાણીમાં ધોવાઈ ગયું. ફરી ચાર કરોડના ખર્ચે ફરીથી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, એક મહિનો પણ નહીં ટક્યું અને તૂટી ગયું. ખુદ રાઠવા સાહેબ કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર સામે એફઆઈઆર નોંધો. છોટાઉદેપુર જિલ્લાના નોલેજ પાસે ડાયવર્ઝન રોડ ધોતા પંદરથી વીસ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આપ જોઈ શકો છો, નોલેજ અને પીપળજ વચ્ચે મિની બ્રિજની કામગીરી કરવામાં આવી રહી છે. ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને સ્થિતિ શું થઈ અને રોડ કેવી રીતે ધોવાય છે ખુદ બીજેપીના જ નેતા કહી રહ્યા છે. હવે હાઈવેની વાત કરી લઉં. નેશનલ હાઈવે નંબર અડતાલીસ, મુંબઈ અમદાવાદ વચ્ચેની જીવાદોરી. અહીંયા જો તમારે ગાડીમાં બેઠા બેઠા ડિસ્કો કરવો હોય, ગાડીમાં બેઠા બેઠા હાડકાં તોડવા હોય તો બિંદાસ મુસાફરી કરજો. ઉમરગાંવ પાસેના દ્રશ્યો જોજો હાઈવેના, ખાડા છે, રોડ છે, તમે જાતે જ નક્કી કરજો. કંબેલ પાસે આવેલા ફ્લાયઓવર બ્રિજમાં તો તમારે કાયદેસર બહુ સાચવવું પડશે, રોડ શોધવો પડશે. ગુંડલાવ ચોકડી પાસે પણ આ જ પ્રકારની સ્થિતિ, વાગલધરા પાસે પણ આ જ પ્રકારની સ્થિતિ. મહારાષ્ટ્રના પાલઘર સુધી મોટા મોટા ખાડા પડે છે, ઓવરલોડ વાહનો ચાલે છે. એક તો નિર્માણ હલકી ગુણવત્તાવાળું, વરસાદનું પ્રમાણ વધ્યું છે, ડામર પાણીવાળી તો વાર્તા જૂની થઈ ગઈ અને જે પ્રકારની વ્યવસ્થાઓ છે આપ સમજી શકો છો સમજી શકો છો. સાંસદ ધવલ પટેલ છે, તેમણે વારંવાર રજૂઆત કરી છે, પણ નેશનલ હાઈવે ઓથોરિટીને કદાચ આ જ રોડમાં મજા છે. કદાચ ચંદ્રયાન અહીંયા પણ ફરતું હોત તો એને લાગે કે ચંદ્રયાન ઉપર કરતાં અહીંયા તસવીરો સારી નીકળી શકે છે. ખળબચડા રોડની આપ જોઈ શકો છો. અરવલ્લી જિલ્લાની અંદર પણ હાઈવેના રોડની સ્થિતિ જોજો તમે. મોડાસા શામળાજી સ્ટેટ હાઈવેનું સમારકામ થોડાક સમય પહેલાં કરવામાં આવ્યું હતું. અહીંયા પહેલાં જ વરસાદે કેટલો રોડ ધોવાયો છે સમજી શકો છો. પાછો ટોલ તો ભરવાનો છે, આપ જોઈ શકો છો. હાઈવે હોય, નેશનલ હાઈવે ટોલ તો ભરવાનો છે. અંકલેશ્વરથી વાપી જજો જતો રસ્તો જોજો, અહીંયા પણ હાડકા તૂટે એ નક્કી છે, નક્કી છે. આપ સ્થિતિ જોઈ શકો છો. અને સર્વિસ રોડ ફ્લાયઓવર બ્રિજની બાજુમાં તો વિચારવાનું જ નહીં. અમદાવાદથી સાણંદ અને વિરમગામ કચ્છને જોડતો મુખ્ય હાઈવે જોજો. અમદાવાદથી તમે હાઈવે પર પ્રવેશ કરો તો ખાડાના દર્શન થઈ જાય. જેવો પ્રવેશ કરો તરત ખાડાના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, વાહન ચાલકોને નુકસાન થાય છે. સુરતથી અમદાવાદ તરફ આવતો નેશનલ હાઈવે અડતાલીસ, એના દ્રશ્યો જોજો. વરોડા બરોડાના ગુમાડ ચાર રસ્તા પાસેનો એપ્રોચ રોડ જોજો કે જે એક્સપ્રેસ હાઈવેને જોડે છે. આ રસ્તો આ જોઈ શકો છો. કેટ કેટલા અકસ્માતો થતા હશે, લોકો કેવા પછડાતા હશે.
બનાસકાંઠાના ધાનેરામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ એ જોજો, અહીંના સ્થિતિ પણ જોજો. રેલવે ઓવરબ્રિજ ઉતરો અને તરત તમને ખાડા દેવના દર્શન થઈ જાય, આપ જોઈ શકો છો, ખાડાના દર્શન કરી લો. હવે રાજકોટમાં રાજકોટના રિદ્ધિ સિદ્ધિ નાલાથી કોઠારિયા ચોકડી સુધી સર્વિસ રોડ બિસ્માર હાલતમાં છે. ખાડામાં પાણી ભરાઈ જાય છે, અનેક લોકોની સમસ્યા છે, અનેકવાર અકસ્માતો સર્જાય છે, પણ સ્થિતિ ઠેરની ઠેર. બોટાદ હવે શહેરની અંદરની વાત કરીએ, બોટાદ શહેરમાં પણ આ જ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. અને હવેલી ચોક વિસ્તાર હોય, મહિલા મંડળ હોય, રોડ વિસ્તાર હોય, દીનદયાલ ચોક હોય, તમામ ઠેકાણે આ પ્રકારે જોવા મળે છે. મોરબી શહેરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. Station road, railway station road બપોરના ટાઈમે એક યુવક પસાર થઈ રહ્યો હતો, એ પસાર અહીંયા પટકાયો. ભૂગર્ભના કામ માટે ખોદેલા ખાડાની અંદર બાઇક સાથે કેવી રીતે એક યુવક પટકાય છે આપ જોઈ જોજો. હવે તમે આ સ્થિતિ જોજો, આ સીસીટીવીના દ્રશ્યો જોજો, આ જોઈ લો, આ આ સ્થિતિ છે. ધોરાજીની અંદર પણ આ જ પ્રકારની સ્થિતિ છે. વોર્ડ નંબર સાતના સંજયનગર વિસ્તારમાં કાદવ કીચડ દુનિયાભરની સમસ્યા અને આવી સ્થિતિ આવી સ્થિતિ તમામ ઠેકાણા છે. એટલે લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. એમ એ પટેલ સાહેબ છે, નિવૃત્ત સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર છે. ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા સાહેબ છે, કોંગ્રેસના નેતા છે. ડૉક્ટર હેમાંગભાઈ ભટ્ટ છે, ભારતીય જનતા પક્ષના નેતા છે. વસાવડા સાહેબ, તમારાથી શરૂઆત કરીશ. આ સિઝનમાં તમારું ગમે એટલું તમે વિદેશની ટૂર ગોઠવશો, દીવ દમણની ટૂર ગોઠવશો, સારામાં સારા ડૉક્ટરના સેમિનાર ગોઠવશો, પણ ઓર્થોપેડિક ડૉક્ટર બહાર નહીં નીકળી શકે એ પાક્કું. સાચું ને? સૌથી વધુ કેસ હાડકા તૂટવાના આવતા હશે ને? જબરજસ્ત સિઝન ચાલુ થઈ ગઈ ત્યાં તો.
પંદરસો એકતાલીસમો એપિસોડ છે રોનકભાઈ આપનો. અગાઉના એપિસોડ જેમણે જોયા છે એને કદાચ મારી વાત રિપીટ થતી લાગશે, પણ આપ અને હું એ મિશનમાં લાગેલા છીએ કે આપણે જે વાત સતત કરી રહ્યા છીએ, બતાવી રહ્યા છીએ, એમાં સુધારો ન આવે ત્યાં લગી આપણે પૂંછડું છોડવાના નથી. ક્યાંક ટ્રિપલ એન્જિનની સરકાર છે, ક્યાંક ડબલ એન્જિનની સરકાર છે, તમામ સરકારો ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. આ જે દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છો એ ખાતો નથી, ખાવા દેતો નથી, ના સૂત્રના ધરમૂળથી છોતરા ઉડાડે છે. છોતરા વીસ ટકાની સરકાર છે એવું લોકો કહે છે. પછી એ નેશનલ હાઈવે કેન્દ્ર સરકાર નીચે આવે, સ્ટેટ હાઈવે ગુજરાત સરકાર નીચે આવે કે જિલ્લા પંચાયત નીચેના આવતા તમામ રસ્તાઓ હોય.
અબજો રૂપિયાના કમલમ આ દેશમાં બન્યા ક્યાંથી? આમાંથી રોડ ગોતી લ્યો, રોડ ગોતવો હોય તો કમલમમાં જાઓ. આજે બધા ડાબર છે એ કમલમમાં માર્બલ થઈને પથરાણા છે, કારણ કે એવું કે છે પ્રજા કે દરેક કોન્ટ્રાક્ટર વીસ ટકા ન આપે તો એને કોન્ટ્રાક્ટ મળતો નથી. હવે જે છ ટકા કે આઠ ટકાનો બિઝનેસ હોય એમાં વીસ ટકા એ સરકારને આપી દે, કમલમને આપી દે, ભારતીય જનતા પાર્ટીને આપી દે. ટ્રિપલ એન્જિનની સરકાર ત્રણેય જગ્યાએથી ડીઝલ ભરાવતું હોય એનું એન્જિન, તો બીજા છ આઠ ટકા એના ગણો, એટલે અઠ્યાવીસ ટકા ન કાઢે તો એના એનો આ ધંધો ખોટમાં જાય. દર વર્ષે નવા રસ્તા બનાવવાના બજેટ મંજૂર થાય દરેક જગ્યાએ, ગુજરાત સરકાર હોય. હમણાં જ ભૂપેન્દ્રભાઈ જાહેરાત કરી કે રોડ રસ્તા પાછળ બાવીસો કરોડ રૂપિયા ખર્ચીશ. શું કામ ભાઈ ખર્ચવા પડે છે? પેલા રસ્તા બને, બીજે વર્ષે રિપેર કરવાની વાત આવે, ત્રીજે વર્ષે એમાં પેચવર્ક કરવાનું આવે અને ચોથે વર્ષે રસ્તો સાવ સાફ થઈ જાય એટલે નવેસરથી બજેટ બને. ખાવડ રસ્તા જ ન બને અને પૈસા કાગળ ઉપર ઉધારાઈ જાય, પૈસા ખાઈ જાય.
જી. જી.
એટલે આખું જે જવાબદાર ઊભું થયું છે.
જી.
આપે કીધું ઓર્થોપેડિક સર્જન ન બહાર જઈ શકે, પણ આ બધા દ્રશ્યો એવા છે કે લાકડાના વેપારી, સાજ ખાપડના વેપારી, અંતિમ વિધિનો વેપાર કરતા લોકો પણ બહાર જઈ શકે એમ નથી, કારણ કે એની એ મોસમ નીકળી છે. આખે ને આખો હાઈવે ગરક થઈ જાય, સાઈડવે તૂટી જાય.
જી.
એટલે આ ભયંકર ભ્રષ્ટાચારનું પરિણામ છે. અને મને ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાજવાને બદલે ગાજશે, બીજા બીજા કારણો બતાવશે અને વિકાસની વાત કરશે.
જી ડૉક્ટર સાહેબ. જી. જી ડૉક્ટર સાહેબ, બીજા એક ડૉક્ટર પાસે જવું જે ભાજપના ડૉક્ટર છે. ભટ્ટ સાહેબ, આપની પાસેથી જાણવું છે. જુઓ, હું રાજકોટવાળા ડૉક્ટર સાહેબને એકવાર રોકવાનું વિચાર્યું બી ખરું, પણ હું રોકું તો રોકવા ઈચ્છું તો પણ કેવી રીતે રોકી શકું? તમારા જ પક્ષના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા એ સ્પષ્ટ કહે છે બે કરોડના ખર્ચે ડાયવર્ઝન બન્યું, એમાં ભ્રષ્ટાચાર થયેલો. તો એનો મતલબ એ થયો કે ભ્રષ્ટાચારનો ભોગ તો આ પુલિયા બને છે, રોડ બને છે. એ આ ડૉક્ટર સાહેબની વાત પાયા વિહોણી તો ન હોઈ શકે ને?
રોનકભાઈ, જ્યાં સુધી આખા એ રાજ્યમાં ચાહે આંતરમાળખાકીય સુવિધાના આપણા સ્ટેટ હાઈવેઝ હોય, નેશનલ હાઈવેઝ હોય કે દરેક ગામોને જોડતા આંતરિક રસ્તાઓ હોય, આ બધા જ રસ્તાઓ જ્યારે બનતા હોય છે ત્યારે આપ તો સવિશેષ જાણતા હશો કે Ministry of Road and Transport and Highways, MoRTH કહે છે એને ટેકનિકલ ટર્મ્સમાં, એનું એક ડ્રાફ્ટ ટેન્ડર પેપર તૈયાર થતું હોય છે અને તેમાં તમામ વિગતો કે કયું મટીરિયલ વપરાશે, મટીરિયલ વપરાયા પછી એના ઉપર જે રોલર ફેરશે એ રોલર પણ પણ કેટલા ટનનું હશે, એ મટીરિયલ વપરાયા પછી જે કોઈ કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવશે એમાં ગુજરાત સરકારે તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો એને જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ કહે છે, ડીએલપી, એટલે તમારે એક વખત રોડ બનાવ્યો પછી એની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે, એ ત્રણ વર્ષથી વધારીને હવે પાંચ વર્ષની કરી છે. એટલે દાખલા તરીકે પેમેન્ટ કોન્ટ્રાક્ટરને જે કરવાનું છે એ ટોટલ પેમેન્ટ નથી થવાનું, પાંચ વર્ષ પછી એ રોડની પરિસ્થિતિ કેવી છે એ પછી જ એને ફૂલ પેમેન્ટ એ કોન્ટ્રાક્ટરને થતું હોય છે. એક વખત કોન્ટ્રાક્ટરને આ રોડ બનાવવાનું કામ એલોટ થયા પછી પણ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ હોય છે, પીએમસી, કે જે આ રોડ બરાબર જે ક્વોલિટી પ્રમાણે, જે ગુણવત્તા પ્રમાણે ટેન્ડરમાં સ્પેસિફિકેશન છે તે પ્રમાણે બનાવ્યા છે કે નહીં તેનું મોનિટરિંગ કરે છે.
જી
તેની ઉપર ક્વોલિટી કંટ્રોલ ગવર્મેન્ટ ઓફિશિયલ્સનું હોય છે કે જે જે તે એન્જિનિયર આમાં કસૂરવાર ઠરે તો એને ચાર્જશીટ પણ આપી શકે છે, એની સામે કાયદેસર કાર્યવાહી પણ કરી શકે છે. અને આ બધા જ જે રોડ બને છે તેનું ઓડિટ એ છેક સેન્ટ્રલ લેવલથી ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આ રોડમાં પૈસા એના ખર્ચાનું થતું હોય છે.
જી સર,
હમણાં હેમંતભાઈ કહેતા હતા ને કે વીસ ટકા ખવાય છે અને પચીસ ટકા ખવાય છે. મને કર્ણાટકનો એ કિસ્સો બરાબર યાદ આવે છે કે ભારતીય જનતા પાર્ટીની યેદિયુરપ્પાજીની સરકાર ઉપર ચાલીસ ટકા કમિશનનો આક્ષેપ થયો હતો. શું થયું? સત્તર નવેમ્બર બે હજાર ચોવીસમાં કર્ણાટકના લોકાયુક્તનો ચુકાદો એવો છે કે આ ચાલીસ ટકા કમિશનની વાત બિલકુલ બોગસ અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવું કોઈ પણ પ્રકારનું કમિશન થયું નથી. અને જ્યારે હેમંતભાઈ કહેતા હતા ને ત્યારે મારે બેંગ્લોરના આ કર્ણાટકના રોડના ફોટા હમણાં બે હજાર પચીસમાં હમણાં જ ગૂગલ પર તમે સર્ચ કરશો ને તો મળી જશે.
જી
આ હાલત છે બેંગ્લોરમાં કર્ણાટકના કોંગ્રેસના સરકારમાં. હૈદરાબાદના રોડના મેં ગૂગલ પરથી જ હમણાં ઇમેજીસ લીધા છે બે હજાર પચીસના ચોમાસાના. આ હાલત છે હૈદરાબાદમાં એમની સરકારમાં રોડની. એટલે આપણે પહેલાં તો મુખડા ક્યાં દેખો દર્પણ મેં, પહેલાં તમે તમારી પોતાની પરિસ્થિતિ, તમે રાજ્ય સરકારોમાં ક્યાં કેવા પ્રકારનું કામ કરે છો તેનો કોંગ્રેસે પહેલાં હિસાબ આપવાની જરૂર છે.
જી પણ સર, જી જી
જ્યાં સુધી ગુજરાત સરકારની વાત છે ત્યાં સુધી વર્લ્ડ બેંકની ઇન્ટરનેશનલ રફ ઇન્ડેક્સ છે, આઈઆરઆઈ, ભારત દેશમાં સારામાં સારી ઇન્ટરનેશનલ રફ ઇન્ડેક્સ, એટલે કે એક કિલોમીટરનો રોડ હોય તેમાં ચાર મીટરના રોડ પર જ રફનેસ ગુજરાતમાં રોડ નેટવર્કમાં જોવા મળે છે, એવું વર્લ્ડ બેંકનું સર્ટિફિકેટ છે.
જી જી પણ સર,
વર્લ્ડ બેંક એવું કહે છે કે ગુજરાતમાં રોડ રસ્તા સારા છે. રોનકભાઈ, હું તમારી બાબત સાથે હું સંમત છું કે જ્યારે ચોમાસું આવે ત્યારે ઘણી વખત આ બધા રોડ ધોવાય છે, આપણને ખબર નથી પડતી કે આ આટલું બધું જે તમે વાત કરી એ પ્રમાણે આખે આખો રોડ ધોવાઈ જાય એવું કેમ બનતું હોય.
જી જી
પણ આપણે સાથે સાથે એ પણ માનવું જોઈએ, જે ટેકનિકલી સાચું છે.
જી ડૉક્ટર સાહેબ,
આપણે ત્યાં એક્સ્ટ્રીમ્સ ઓફ વેધર છે.
જી જી
ઉનાળામાં પિસ્તાલીસ ડિગ્રીનું ટેમ્પરેચર ટેમ્પરેચર છે, શિયાળામાં એ જ બનાસકાંઠામાં પાંચ ડિગ્રીનું ટેમ્પરેચર થઈ જાય છે.
જી
ચોમાસામાં જ્યારે આ પાણી ભરાય છે ત્યારે આપણે બધા જાણીએ છીએ કે ડામર અને પાણી એ બંનેને દુશ્મનાવટ છે.
ડૉક્ટર સાહેબ, જી ડોક જી જી
એટલે જ્યારે પણ ભેગા થાય છે, અને ઘણી વખત આપણે જે રેન રેન વોટર ડ્રેનેજ માટેની જે આખી આપણી વ્યવસ્થા ઊભી કરી છે એમાં ઘણી વખત આપણા ના કહેવું જોઈએ પણ જે સિવિક સેન્સ છે ને એમાં જે પ્લાસ્ટિક વાપરીએ છીએ એના લીધે જે બ્લોક થાય છે ડ્રેનેજ, એના લીધે થઈને જે પાણી ભરાતા હોય છે ત્યાંથી ડામર અને પાણી ભેગા થઈ જતા હોય છે.
જી ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે. જી સાહેબ, જી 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 ડૉક્ટર સાહેબ, જી બિલકુલ. ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે.
મારું તાત્પર્ય એ જ છે કહેવાનું કે જ્યાં સુધી ગુજરાત સરકારનો પ્રશ્ન છે ત્યાં સુધી તમામ ક્ષેત્રે તમામ લેવલે જે પ્રમાણેનો ક્વોલિટી કંટ્રોલ થાય છે એમાં જોવા પડવું નથી.
જી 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 બિલકુલ. ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, જી જી ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે.
ગુજરાત સરકારના રોડ રસ્તાના વખાણ આપણે નથી કરતા, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ કરે છે, પરંતુ ચોમાસામાં જે પરિસ્થિતિ છે એનો પણ આપણે સ્વીકાર કરવો રહે.
સમય ડૉક્ટર સાહેબ, સમય સમયનો અભાવ છે. આપની બે ત્રણ વાત ઉપર હું જ હું જ વાત કરી દઉં. આપે બીજા સ્ટેટની વાત કરી, બીજા સ્ટેટમાં રસ્તા ખરાબ હશે. આપે કહ્યું ને કે ફરિયાદ દાખલ કર્યા પછી કશી સજા નથી થઈ, કોર્ટે કીધું કીધું જ હશે. પણ તમને એ પણ ખબર હશે થ્રીજી ફોરજી ગોટાળો, કોલ ગોટાળામાં કોઈને જાજી સજા આપણે નહીં કરાવી શક્યા, આપણે જ આરોપ લગાવતા હતા. બીજું, આપે આ પીએમસીની વાત કરીને, હાટકેશ્વરમાં પીએમસી હતી સાહેબ, હાટકેશ્વરનો બ્રિજ પીએમસી હતી અને ચોમાસા ચોમાસું નહોતું આવ્યું. અને ત્રીજી વાત, ડામરના પાણીવાળી વાત કરીને તો અંગ્રેજોની સરકારમાં ડામરના પાણી હતું અને અંગ્રેજોની સરકાર વખતે આટલી ગરમી પડતી હતી, તો એ જૂના બ્રિજ હજુ એવા ને એવા છે ડૉક્ટર સાહેબ. એટલે કહું છું એટલે કહું છું ડૉક્ટર સાહેબ, તમને નહીં ગમે અમારા શબ્દો, નહીં ગમે, પણ આ રિયાલિટી છે, આ રિયાલિટી ડૉક્ટર સાહેબ. સમયનો અભાવ છે, સાંભળો ડૉક્ટર સાહેબ, સમયનો આપ કહી દો, ચલો કહી દો આપ.
રોનકભાઈ રોનકભાઈ એક જ આ ન્યુયોર્ક અને ચાઇનાના રસ્તાઓ પણ જોવા જેવા છે.
જી કહી દો સાહેબ. સાહેબ, હું ન્યુયોર્કમાં, એક સેકન્ડ ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ઓ ડૉક્ટર સાહેબ, ઓ ડૉક્ટર સાહેબ, મારા માટે ન્યુયોર્ક એ મહાન નથી, ચાઇના એ મહાન નથી, મારા માટે મારું ભારત અને મારું ગુજરાત મહાન છે.
ત્યાં પણ ચોમાસામાં જ્યારે પાણી ભરાય ત્યારે ડામરના લીધે એમના રોડની શું પરિસ્થિતિ છે. એટલે
હું ન્યુયોર્કને ટેક્સ નહીં આપતો, હું ચાઇનાને ટેક્સ નહીં આપતો. ભગવાને મને આ ભૂમિ ઉપર નહીં નહીં મારે મને ભગવાને આ ભૂમિ ઉપર જન્મ આપ્યો છે સાહેબ.
એટલે જ મેં બેંગ્લોર ને હૈદરાબાદના રસ્તા પહેલા બતાડ્યા રોનકભાઈ, મેં બેંગ્લોર ને હૈદરાબાદના રસ્તા પહેલા બતાડ્યા.
ભૂલી જાઓ બેંગ્લોર કર્ણાટક, ભૂલી જાઓ, ભૂલી જાઓ સાહેબ, બેંગ્લોર કર્ણાટક ભૂલી જાઓ. મને ભગવાને અહીંયા જન્મ આપ્યો છે અને હું અહીંયા ટેક્સ.
ગુજરાતના રસ્તા રોનકભાઈ તમારે ને મારે ગર્વ કરવા જેવો છે, બીજા રાજ્યો કરતા ઘણી સારી પરિસ્થિતિ છે.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, હું ગર્વ ભગવાન ઉપર નહીં કરું મને ગુજરાતમાં જન્મ આપ્યો? શાસક ઉપર, કોંગ્રેસ કે ભાજપ ઉપર શું કરવા કરું? ભગવાને મને ગુજરાતમાં જન્મ આપ્યો, સરદારની ભૂમિ ઉપર એમનો જન્મ નહીં આપ્યો.
પણ હું શું કરવા, હું એવું કહેતો જ નથી, હું એવું કહેતો જ નથી કે ભારતીય જનતા પાર્ટી પર ગર્વ કરો, હું ગુજરાત પર ગર્વ કરવાનું કહું છું રોનકભાઈ.
અને એટલે જ કહું છું, અને હું હું એટલે જ કહું, પણ પણ આપણા હાટકેશ્વર હાટકેશ્વરનો બ્રિજ, આપણા સાંભળો સાહેબ, હાટકેશ્વરના બ્રિજની ખાલી ચિંતા ચર્ચા કરી લેજો એટલે ખબર પડી જશે પીએમસી શું કહેવાય. તો બધી પ્રક્રિયા થયેલી, બધી પ્રક્રિયા, કશું નહીં સાહેબ.
એ એ એ એ જે કંપનીને એ જે કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો હતો એને પેનલ્ટી પણ થઈ છે, એને ડિમોલિશન કરવા માટેનો પેનલ્ટી પણ એને ખર્ચવાની છે, એ પણ રોનકભાઈ આપને ખબર છે.
સાંભળો સાંભળો, પેનલ્ટી પેનલ્ટી ભૂલો, લોકો હેરાન થયા સાહેબ, પાંચ વર્ષ હેરાન થયા. એ તો સાહેબ, એ તો મીડિયા ટ્રાયલ થયો સાહેબ, એ મીડિયા ટ્રાયલ થયો, હજી બ્રિજ ઊભો જ છે, લોકો હેરાન થયા સાહેબ. પીએમસી બીએમસી, કયો અધિકારી જેલમાં ગયો? કયો અધિકારી જેલમાં ગયો? ચાર્જશીટની વાતો કરીએ છીએ, કયો ગયો સાહેબ?
પણ એનો એનો તમામ એનો તમામ ખર્ચ એ તમામ ખર્ચ એ કોન્ટ્રાક્ટરને આપવાનો છે એ પણ રોનકભાઈ આપ જાણો છો.
એ તો બિલ્ડર ખર્ચ છે સાહેબ, નહીં, એ તો કોન્ટ્રાક્ટર કયો અધિકારી ગયો જેલમાં? કયો અધિકારી જેલમાં ગયો બતાવો ને. આપણે આપણે વાત કરીએ ચાર્જશીટની, કયો અધિકારી જેલમાં ગયો?
ક્વોલિટી કંટ્રોલ સાથે ચાર્જશીટ ચાર્જશીટ થયેલી છે એ બાબતમાં અને એની કાનૂની કાર્યવાહી ચાલુ છે એ પણ રોનકભાઈ ખબર છે આપને.
ખેર જી, સમયનો અભાવ છે સાહેબ, બીજા રસ્તે હું જવા નથી માંગતો. જી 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 એ કાનૂની કાર્યવાહી કેમ થઈ એ પણ હું જાણું છું અને કોની કોની સામે નથી થઈ ને સાહેબ, તમે આ જાણો છો ને અમદાવાદનું બાળક એ જાણે, એટલે એમાં પડવું નહીં આપણે. હું ફરીથી કહું, એમાં નથી પડવું. અદાલતે શું શું નોટિંગ કર્યા ને એ પણ ખબર છે મને. ખેર પટેલ સાહેબ મારી સાથે છે. પટેલ સાહેબ, શું કારણ શું કારણ અને પુલિયું બને, પુલિયું તૂટી જાય, રોડ ખાડા પડી જાય, દર વખતે આની આ ચર્ચા કેમ?
જી રોનકભાઈ, આપણે વારંવાર આની ચર્ચા કરતા રહીએ છીએ અને આમ થતું જ કરશે. જો સરકાર એમ બોલે કે પેલી સરકારમાં આમ ચાલે છે તો અમારે આમ ચાલવાનું છે, આજ જો ખુલાસો આપતાનું વલણ રહેશે તો આ હજુ વધારે આમ થશે, ભયજનક પરિસ્થિતિ કહેવાય. પણ હવે આપણે ઘણી બધી લાંબા વિષય એટલો ગંભીર ને લાંબો છે, બહુ ડિટેલમાં ચર્ચા કરી છે, આપણે સવાઈનો આપણને સંકળામણ હોય. જો સરકાર પ્રજા ઉપર શાસન કરવાને બદલે પ્રજા કલ્યાણ માટેનું જો શાસન કરશે તો આ પ્રશ્નો ઓછા થશે. પ્રજા પર આપણે રાજા થઈ જઈએ અને પ્રજા પર શાસન કરવાની ભાવના તે નહીં થાય. તો દાખલા તરીકે સરકારે અમે આ કાયદો કરી દીધો, આ નિયમ બનાવ્યો, આ પેટા નિયમ બનાવ્યો, તો આવું તો ભ્રષ્ટાચારી માણસો માટે આવું ખાસ જો જેટલા વધારે નિયમો, જેટલા કાયદાઓ, પેટા કાયદાઓ, એટલે એમને ચૂસવાની જગ્યા વધારે મળવાની. ઉપરથી એ બનાવીને આ કરશું તો એ એ અભિગમ ખોટો છે. પ્રજા કલ્યાણ કઈ રીતે કરી શકે એવા હૃદયવાળા શાસકો હોવા જોઈએ. આવા ખુલાસા આપે એવું ના ચાલે. બીજું કે પ્રજા સરકારે સર્વગ્રાહી વિચારવું જોઈએ. આ અત્યારે હાલ સરકાર એક બાજુ એન્વાયરમેન્ટલ પ્રિઝર્વેશન એ બહાના નીચે એન્વાયરમેન્ટલ ક્લિયરન્સના બે છે, નવી ગ્રીટ, કપચી, મેટલ, રેત માટેની કોઈ આપણને મંજૂરીઓ ના આપતી હોય. બીજી બાજુ આ જ આ જ મટીરિયલનો ફૂલ જરૂરિયાત વધતી જાય છે વિકાસના લીધે. હવે આ આ સરકાર ઓવરઓલ જુએ છે એક તંત્ર શું કામ કરે, બીજું કોઈ મેં જાણ્યું, કેટલાક બધા મિત્રોને પૂછ્યું તો અત્યારે હાલ ગ્રીટ, કપચી અને મેટલની કોઈ ઘણા વખતથી આવી કોઈ પરિવહન મંજૂરી નથી આપવામાં આવતી. જે જૂની છે એ એક્ઝોસ્ટ થવા આવી છે, એ કાઢે તો બહુ મોંઘું પડે છે, એટલે એ પુઅર ક્વોલિટીવાળું મટીરિયલ બીજું અમે સેમી ભેળવી અને અત્યારે કાં આ રે આરએમસી પ્લાન્ટ ઉપર તમે સડન ચેક કરવો તો તમારું હૃદય કંપી ઉઠે એવી પરિસ્થિતિ ચાલી જાય છે. હું એક દાખલો આપું કે આરે અમારા એક ડેપ્યુટી એન્જિનિયર હતા, સરકારમાં રાજીનામું આપી અને કન્સલ્ટન્ટ તરીકે ત્યાં આરએમસીમાં પ્રોજેક્ટ પર ગયા, તો એ બોલ્યા કે સાહેબ અમે તો માલામાલ થઈ ગયા, રૂપિયા ક્યાં મૂકવા એ પ્રશ્ન થઈ ગયો. એટલો એ આ આ ભ્રષ્ટાચાર ત્યાં ચાલે આરએમસી. એટલે સરકારે પોતાના માણસોની જગ્યા સરકાર સક્ષમ પણ બનવું પડશે. વહીવટી તંત્ર સક્ષમ પણ બનાવવું પડશે. અત્યારે હાલ પચાસ ટકા લગભગ જે હું હાઈકોર્ટનો દાખલો આપ્યો, હમણાં પછી વધારો થયો છે બાવન હાઈકોર્ટની જગ્યા, કારણ કે સરકારનો તો હું ડિટેલ નથી મારી જોડે, હાઈકોર્ટની જગ્યામાં છવ્વીસ હાઈકોર્ટ જજોની જગ્યા ખાલી હતી. જો આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ સરકારમાં છે. હું જાણું છું કે એક માણસ ત્રણ ત્રણ ચાર્જ હોય, નીચાણ ચાર્જ આપવાનું પણ મોટું રોનકભાઈ ભ્રષ્ટાચારી તંત્ર. હું અહીંયા નોકરી કરતો હોય ને બરોડાનો માની ચાર્જ હોય, કોઈ અમરેલીનો ચાર્જ હોય, આ બધું બહુ આ બી સંશોધન છે, માન્યતાને ચાર્જ આપવો, નાની અંદર આપીને લાભ લેવા. એટલે આ બી જોવું પડશે કે આપણું જે વહીવટી તંત્ર છે એ સર્વ સર્વ સરકાર સર્વગ્રાહી, પ્રજા કલ્યાણની ભાવનાવાળી, અને આપણું જે વહીવટી તંત્ર છે એ સક્ષમ બનાવવું પડે, જગ્યાઓ પૂરી ભરો.
જી
હું આપને કહું કે ઇરિગેશનમાં ક્વોલિટી કંટ્રોલના પ્રશ્નો ઓછા થાય છે, કારણ કે ત્યાં આગળ જગ્યાઓ વધારે ઊભી કરી ક્વોલિટી કંટ્રોલની.
જી
હવે ક્વોલિટી કંટ્રોલ એટલે ડિપાર્ટમેન્ટ માટે મોટા મોટો દુશ્મન, હર્ડલરૂપ. ફ્રીલી કામ કરવું હોય તો ક્વોલિટી કંટ્રોલવાળામાં નડતરરૂપ બને, એટલે જગ્યાઓ જ ઓછી કરો. આરએનબીમાં તમે જગ્યાઓ હોય નહીં, હોય તો ભરે નહીં, અને પ્રાઇવેટ પેલા ફિક્સ પગારવાળા એવા લાવીને પ્રોજેક્ટ કન્સલ્ટ તરીકે મૂકી અને આ ચલાવી દેવાની, કોઈ જવાબદારી નહીં.
જી
આ આરએમસી કન્સ્ટ્રક્શનમાં રોનકભાઈ એટલી બધી મારી જોડે વાતો તમને કહેતા બહુ સમયને સંકળામણ છે, પણ હવે તમારું મટીરિયલ જો જે જોઈએ ને એ એના કરતાં સેમી વાપરે, ઓછું વાપરે.
જી
ઘણા ઘણા એક કોન્ટ્રાક્ટરને આજે મારું નામ નહીં દેવું, આજે મેં આ આ વિષય હોય તો મારા બજારમાં શું છે જાણવા માટે મોટો બાવીસ માળનું ટાવર મારતા બિલ્ડર છે, મારા મિત્ર છે, એમને મેં પૂછ્યું તો એમણે કહ્યું કે મારો બાવીસ માળનો ટાવર પડે, હું જે મારે ડિઝાઇનમાં કોન્ક્રીટ જોઈએ જે ગ્રેડનું, ધારો કે એમ થ્રી હંડ્રેડ જો એમ ટુ હંડ્રેડ જોતો તો એમ ટુ હંડ્રેડ ફિફ્ટીનો ઓર્ડર, કારણ કે ત્યાં જ ત્યાં ત્યાં કોણ કંટ્રોલ કરવા જાય, એનો સિમેન્ટ કેટલો વાપરે છે, મટીરિયલ ત્યાં બધું સેમી આવે છે.
જી જી જી
આ બધું એક છે. એટલે આ આ બી સર્વગ્રાહી જોવા જેવી તંત્ર છે. કે બીજું આ ડામરના રોડ તૂટે છે એમાં થોડુંક હું તમને કહીશ રોનકભાઈ, વસ્તુ એમાં એવી બને છે કે ટેકનિકલી જેટલી ડિઝાઇન જોઈએ ક્રસ્ટની એ પૂરી આપવામાં ના આવે.
જી સર
ઇકોનોમી ઇકોનોમી એક પહેલાં અમે રોડ મંજૂર કરતા હતા ત્યારે એમને ખ્યાલ છે કે ટેકનિકલ ચીફ એન્જિનિયરથી ઉપર કોઈ જોવાનું ના હોય.
જી
હવે કયો રોડ ક્યાં મંજૂર કરવો, એમાં કેટલા રૂપિયા મૂકવા, એક એમએલએ કાગળ લખે, એનું સરકાર પર મંજૂર થઈને આવે એટલે એ કામ કરવાનું.
જી જી સર
પ્રાયોરિટી નહીં જોવાની, ટેકનિકલ રિક્વાયરમેન્ટ. અહીંયા મેં બે કરોડનો રોડ મંજૂર કર્યો, અહીંયા તો વીસ કરોડનો રોડ મંજૂર કર્યો.
જી સર જી સર
આ રીતે એની ગણતરી કરવામાં આવે છે. એટલે ટેકનિકલી એની જે જરૂરિયાત જોઈએ એ જરૂરિયાત તમે ઓછા કામ કરો, ઓછા રોડ તમે ખાલી લોકોને ખુશ કરવા માટે ગામનો રોડ તમે ઉપર લીંપણ કરી નાખ્યું બે ટ્વેન્ટી એમએમથી, એ ના ચાલે.
જી પટેલ જી સર જી સર
ટેકનિકલી જે જોઈએ એ એ પ્રમાણે થવું જોઈએ. અને જ્યાં પાણી વધારે આવતું હોય ત્યાં આરસીસીના રોડ કરવા પડશે.
જી પટેલ
હવે આ કોર્પોરેશનવાળા એ અભિગમ ઉપર આવી ગયા છે, એટલે આ બધા પ્રશ્નોનું જો સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી આ વારંવાર થતું રહેવાનું, આપણે ચિંતા કરતા રહેવાની.
જી સર સમય જી જી બિલકુલ. પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારો પ્રયાસ હતો પ્રશાસન સુધી વાત પહોંચાડવાનો, બાકી હું બી તો વ્યક્તિ છું, બસ ખાડામાંથી રોડ શોધી શોધીને ધીમે ધીમે નીકળવાનું, હાડકા ઓછા ભાગે.